નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત ખાતે રહેતા સામાજિક કાર્યકરે સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી વાઘોડિયા તાલુકાના રસુલાબાદ ખાતે અપના ઘર આશ્રમમાં રહેતા નિરાધાર, નિઃસહાય લોકો માટે ભોજન વિતરણ કર્યું હતું. સુરત ખાતે રહેતા સામાજિક કાર્યકરે સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી વાઘોડિયા તાલુકાના રસુલાબાદ ખાતે અપના ઘર આશ્રમમાં રહેતા નિરાધાર, નિઃસહાય લોકો માટે ભોજન વિતરણ કર્યું હતું. વડોદરા શહેરના સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે. સંસ્થા દ્વારા વડોદરા ઉપરાંત ગુજરાતના વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોને જરૂરિયાત મુજબની સહાય કરવામાં આવે છે. સંસ્થા દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓ માટે પણ કેબિન બનાવી આપી છે. સાથે કેબિનમાં વેચવા માટે જરૂરી ખાદ્ય સામગ્રી ભરાવી આપીને રોજગારી પૂરી પાડવામાં આવે છે. સંસ્થાની કામગીરી જોઈને સુરત ખાતે રહેતા હિમિલભાઈ પટેલે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં વડોદરા ખાતે આવીને સંસ્થાના માધ્યમથી વાઘોડિયા તાલુકાના રસુલાબાદ ખાતે અપના ઘર આશ્રમમાં રહેતા નિરાધાર, નિઃસહાય લોકો માટે ભોજન વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુભાઈ વાઘેલા અને કાર્યકરો હાજર રહ્યા હતા.
આજ રોજ અપના ઘર આશ્રમમાં રહેતા નિરાધાર, નિઃસહાય લોકો માટે સુરતથી આવેલ પરિવાર હિમિલ પટેલના તરફથી ભોજનનું આયોજન રાખવામાં આવ્યું છે. એ બદલ હું પટેલ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.